ગઈકાલે મિટિંગ થઈ હિંગળાજ માતાના મંદિરમાં, એની આગળ પણ એ જ મિટિંગ થઈ હતી ત્યાં ધનકવાડામાં, જે બટાકા બાબતે ખેડૂતો દ્વારા મિટિંગ કરવામાં આવી. બરોબર છે, બહુ સારું કાર્ય છે, જરૂરી છે એ અત્યારે આ સમય પ્રમાણે. તો હું મારા વિચારો થોડું પ્રદર્શન કરું છું, તમને યોગ્ય લાગે તો સપોર્ટ કરજો. મારો કહેવાનો અર્થ એ છે કે એમની પાસેથી આપણે જ્યારે 50 કિલોનું કટાનું વાવેતર કરીએ છીએ ત્યારે એ પહેલાંથી આપણને બોલી બંધાઈ નાખે છે કે ભાઈ આ તમારે 1500થી 1600 કે 1700 જે ભાવ એમના હોય એ આપે છે. પછી આપણને એમ કહે છે કે ભાઈ તમે ઉત્પાદન કરીને મને પાછું આલશો એટલે અમે તમને 270 કે 75 60 જે પણ હોય એ આપે છે. પછી 45 mmથી નાનું હોય એનો ભાવ અલગ આવશે, 45 mmથી મોટું હોય એનો ભાવ અલગ આવશે. તો આ બધું ના હોવું જોઈએ, બધું સળંગ હોવું જોઈએ. 300નો ભાવ આવવો જોઈએ, 45 mm નાનું મોટું કોઈ ને બધું સળંગ ભરાવવું જોઈએ. બોરા જેવડું હોય, ભલે મોટું હોય કે નાનું હોય, બોરા જેવડું હોય, બધું સળંગ 300ના ભાવે હોવું જોઈએ. અને જે 1500થી 1600 1700ના ભાવ છે એના હોવા જોઈએ, 1000થી 1200 હોવા જોઈએ. પછી એમ કહેતા હોય છે કે અમે વ્યાજ ગણશું તો વ્યાજ ના હોવું જોઈએ. અને વ્યાજ ગણે તો આપણે પણ કહી દેવાનું કે ભાઈ અમે વ્યાજ ગણશું, અમને 5 દિવસે અમારું પેમેન્ટ આપવું જોઈએ અહીંથી માલ ગયા પછી, બરોબર છે. તો 5 દિવસે નહીં આવે તો અમે પણ વ્યાજ ગણશું. જે રીતના તમે વ્યાજ ગણશો એ રીતના ખેડૂત વ્યાજ ગણશે. એની પછી અહીંયા જાય ગયા પછી અહીંથી માલ હેડે એટલે કહે છે કે તમારે ભાઈ બગડેલું આવ્યું છે ને આમ છે ને તેમ છે ને કપાત થશે, એ એમનો પ્રશ્ન છે, આપણો નથી. આપણે તો અહીંથી કહી દેવાનું આ માલ ભરીને તરત અહીંથી તાજો માલ ભરાઈ દેવાનો, અને તાજા માલ ભર્યા પછી કોઈ બગાડ થાય એમનો પ્રશ્ન છે, આપણો નથી ખેડૂતોનો, બરોબર છે. આવા મારા વિચારો છે, તમને યોગ્ય લાગે તો સમર્થન આપજો, વિડીયોને શેર કરજો. અને બીજું છેલ્લે લાસ્ટમાં કે ખેડૂતોને સપોર્ટ નહીં કરો તો જે રીતના અત્યારે ગાય માતાઓ બિચારી રઝળી રહી છે એ જ રીતના ખેડૂત ખેતી અને પશુપાલનનો ધંધો બંધ કરશે તો માણસો રવડી પડવાના છે. આ એક દુઃખદ ઘટના બનશે. તો હજી સમજી જાજો, સપોર્ટ કરજો અને ખેડૂતોને કહું છું જાગી જાજો, એ જ કહ્યું છે. વધારે મારે કોઈ કહેવું નથી. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.